D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કરણેટ ગામેથી ગેરકાયદેસર રેતી ખનનને ઝડપી પાડવામાં આવ્યો છે. પાલિકાના પ્રતિબંધિત વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રેતી ખનન ચાલતું હતું. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કોંગ્રેસના કોર્પોરેટર અજય રાઠવાએ સો નંબર ઉપર પોલીસને ફોન કરી તેમજ ખાણ ખનીજ વિભાગને જાણ કરતા રેતી ખનન ઝડપી પાડવામાં આવ્યું હતું. જય કુબેર ટ્રાન્સપોર્ટના માલિક અને પાલિકા પ્રમુખ બીરેન શાહની બે ટ્રક જપ્ત કરાઈ છે. ગેરકાયદેસર રીતે ખનન કરતા રંગે હાથ ટ્રક ઝડપાઈ ગઈ છે. કોંગ્રેસી કોર્પોરેટર અજય રાઠવાએ કુલ ત્રણ ટ્રક પોલીસને સોંપી. છેલ્લા ઘણા સમયથી જ આ રેતી ખનન ચાલતું હતું, ત્યારે ડભોઈ નગરપાલિકા સત્તાધીશોની બેદરકારી સ્પષ્ટ થઈ છે. પાલિકાની પ્રોપર્ટી સાચવનાર પ્રમુખની જ ટ્રકો ઝડપાતા અનેક સવાલો ઊભા થયા હતા. ખાણ ખનીજ વિભાગે ટ્રક સહિત ઓવરલોડ ભરેલ રેતીનો લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગ અને પોલીસ વિભાગે ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી છે.
હમ.